અત્યારે કોંગ્રેસની એક મહત્વની પ્રેસ કોન્ફરન્સ આવી રહી છે, સીધા જ આપને લઈ જઈએ ત્યાં.
કાળું ધન પાછું આવશે અને દરેકના ખાતામાં 15-15 લાખ આવી જશે, મોંઘવારી જતી રહેશે, ભ્રષ્ટાચાર મટી જશે, ડોલર સામે રૂપિયો નબળો પડે એટલે દિલ્હીની સરકાર નબળી છે, તગડો રૂપિયો કરાવી દઈશું, આવી અનેક વાતો કરી હતી. આ બધી જ ગેરંટીઓ ફેલ રહી છે અને લોકમાનસ ભાજપની અગેન્સ્ટ છે. ઇસ બાર ઇતની પાર ઇતની પાર, પણ મનમાં લાગે છે એમને કે જનતામાં આક્રોશ છે તો ઇસ બાર તડી પાર, સત્તા સે તડી પારની બીક લાગે છે. એટલે જે લોકશાહીમાં જાયઝ નથી એવા હાથકંડા કરવામાં આવે છે. હું આપને કહીશ કે કોંગ્રેસ પક્ષની જનતાના આશીર્વાદથી વર્ષોથી એક સેવાની મૂડી રહી છે. સત્તામાં હોઈએ કે ન હોઈએ, જવાબદારીનું વહન કર્યું છે અને આ કોંગ્રેસ પક્ષને મજબૂતી માટે લોકોએ જે દાન આપ્યું હતું એ દાનથી ચૂંટણી લડવા માટેની અમારી તૈયારી હોય ત્યારે અમારા બેંક એકાઉન્ટને 11 બેંક એકાઉન્ટને ફ્રીઝ કરી દેવામાં આવ્યા. 115.32 કરોડ રૂપિયા કોંગ્રેસ પક્ષના એકાઉન્ટમાંથી સીધા ઉઠાવી લેવામાં આવ્યા. આપણા આ દેશના કાયદાઓ એમણે રાજકીય પક્ષોના મળતા દાનને ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ આપી છે. ભારતીય જનતા પાર્ટી સહિત એક પણ રાજકીય પક્ષ એ ઇન્કમ ટેક્સ નથી ભરતો. પૂછવું હોય તો ભાજપને પૂછજો કે તમે ક્યારેય કોઈ ઇન્કમ ટેક્સ ભર્યો છે? આખો કેસ શું છે હું આપને કહેવા માંગુ છું. 2017-2018માં, એટલે કે આજથી 7 વર્ષ પહેલા કોંગ્રેસ પક્ષને જે દાન મળેલું હતું, જે કોંગ્રેસ પક્ષ પાસે ભંડોળ હતું, એ 210 કરોડ રૂપિયાનું હતું. આ 210 કરોડના ભંડોળમાં 14,49,000 રૂપિયા એ સંસદ સભ્યોએ રોકડા દાન આપ્યું હતું. યાદ રાખજો આંકડો, 14,49,000 રૂપિયા 2017-18માં. દર વર્ષે સમય મર્યાદામાં અમારા એકાઉન્ટ આપી અમે આપી દીધું હતું. કોઈ અમારી ભૂલ હતી તો ત્યારે નોટિસ આવે, કેસ થાય, એકાઉન્ટ ફ્રીઝ થાય, કંઈ ના થયું.